દુખડી વેળા પડે, દુખડી ઘડી આવે અને કદાચ મારા કુલદીપ ભુવાને મારા કાળું ભુવાનું ભાવતર આવ્યું હોય, બરાબર? કદાચ એમ દુશ્મને ઘેરી લીધા હોય, કોઈ વગર મને હારો ના રહ્યો હોય, તેથી ઘા પડવાની તૈયારી હોય અને તેથી મારી જાર મારી મેલડીને મારો આમ ભલા મારા જો વગર બંદૂકે ભડાકા ના કરું ને તો તો મારી જાર મારી મેલડી. જોજો મારી વસ્તી, મારી મેલડીને કહેવા માર્યા છે, કોઈ મારા ના થાતા નહીં. મારી મેલડી એટલું બોલે, આય મારી વસ્તી, કદાચ મારી મેલડી કહેવા મળો, હે મારી મેલડીને કહેવા મળો અને ભલા મારા જો રાજા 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 કરી ફેવરું ને તો તો ગળજુગનો રાજા મારી જાર મારી મેલડી ના હોય, રાજા મારી જાર મારી મેલડી ના હોય.
અને એ ભગવતી, એ મારી ઝારવાળી મેલડી આવી હોય, એ મારી ઝારવાળી મેલડીને રમાડવી હોય અને મારું ઓમ સ્ટુડિયો મોટું છે એટલે અમારા ચતુરભાઈ માટે ગાવું ત્યારે. હે અમે વાલનો દરિયો મારી તરસામાં વલડી, તમે વાલનો દરિયો મારી તરસામાં વલડી, પણ વેલે આવો મારી માંડવાની માય, મારી માંડવાની માય.
જય હો.
તમે વાલનો દરિયો અમે તરસામાં વલડી, તમે વાલનો દરિયો અમે તરસામાં વલડી, પણ વેલે આવો મારી ઝરવારી મેલડી, તમે આવો માવલડી, આવો માવલડી, આવો માવલડી, માવલડી, માવલડી.
જય હો મારી, જય હો, જય હો મારી, જય હો.
બાવળ જો હે મેલડી.
હે દેવ.
જેવો જેવો મળે.
ગાંડા સૂર જો કદાચ અહીંયા નાભીએ તોડી જો કદાચ રાવણ દેવ ગયા હશે તો કદાચ જો આ વેળા જો મેલડી જો એક દિવસ સમય ન બદલાવું જગતમાં મને જાહેર વાળી મેલડી ન
જો મળી જો. છે મળી છે છે.
જનક બુઆ એમાં 9 11 જ બનાવે. હે
11 છે મળી, 11 છે મળી, છે છે.
જો હા ભાઈ જનક બુઆ,
હા મળી.
કદાચ આ દેવે શમશાનની વાત માંડી હોય ભાઈ. હે
હા મળી.
ભાઈ, કેનારા હજાર વાતો કરશે ભાઈ લાલાભાઈ.
જો મળી જો.
હે પણ ગાંડા શમશાન ને આમે કદાચ અવરા મોઢે હું મેલડી બોલું બેઠી ગાંડા જો ખીલો હલવા દો જગતમાં મેલડી ન કહેવાય ગાંડા.
જો મળી જો. જો મળી જો.
હે
જો મળી. બસ મળી.
અને હા ભાઈ,
જો મળી.
કદાચ જો અહીંયા ના પીએ, કદાચ જો મારી મેલડી નો ના બેઠી દીવાનો કદાચ રામ બોલતો હશે જનક બુઆ.
જો મળી. બસ મળી.
હા
જો મળી.
અને ગાંડે ભગત કદાચ ભુવા સાસર લે ભાઈ, પણ કદાચ જો અહીંયા વિશ્વ જો મારી મેલડીનું નામ લઈને ઉજય જો ખીલો હલવા દો
જો મળી. જો મળી.
મામા
તો જગતમાં મેલડી ન કહેવાય ગાંડા.
જો મળી.
ભલો મારી મેલડી ભલો. અને એ મારો કળયુગનો રાજા મારી મેલડી આવી હોય, મારી મેલડીને રમાડી ત્યારે એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો. હે મેલડી તને રે, હે મેલડી તને રે જોઈને મારો રુદિયો રાજી થાય. જય મેલડી, જય મેલડી. અરે આંખોના પાપણના પલકારા ભરા તું જન્મો જનમ મેલડી તને મારું. આંખોના.
જેવું મળી.
જનક બુઆ, આજ કદાચ મારી મેલડી હોરે હરા ઉતરી ગાંડા.
હા મળી. હા મળી.
જનકભાઈ નો વાત જ બી ના હોય. હા સાહેબ, હા
જેવું મળી. હાથ છે મળી.
પણ ગાંડા મેં મેલડી એકદમ એને મારી પૂછ્યું ભાઈ જનક.
જેવું મળી.
હા કદાચ પંથક પરગણું એક રાખીને દેવો ભાઈ, વાતું જગત હજાર કરશે ભાઈ.
જેવું મળી.
હા પણ જો આ ફૂલ જે વેળા ન બનાવું તેથી જગતમાં જાહેર મેલડી નો ભાઈ.
હા મળી. જેવું
હા
મામા
જેવું મળી.
મા
પણ જગતમાં ભૂલી જાજો ભાઈ. હા
સાચી વાત મળી.
પણ કોઈ દાડો દેવનું દીધેલું ભૂલતા નહીં ભાઈ.
જેવું મળે.
હા અને ગાંડા મેં જ્યાં દીધું ને ભાઈ ટાઈમ દીધો ભાઈ જનકભાઈ.
જેવું મળે.
હા
હા સાચી વાત મળી.
મામા,
વગાડો દેવે કાંટો મારતો.
મારી શિવરાની ગમે હોય, મારી મેલડી આવી હોય. હા હા, જહો. એ ભલામણા, જેને મેલડી ઉપર વિશ્વાસ હોય અને રાવણદેવ ભલા હાથની માલકો ડમરા ડાક લેતી હોય અને કદાચ ખાચા દિલથી તમારી મેલડી હૃદયની માલકો કહેવાય, મેલડીને માની હોય અને દુખીઓ રાગ કરું અને ભલામણા જો તમારી મેલડી આ પડની માલકો જો ખમા કેવા ઉતરે ને તો વાદીડા કન્યાની માલકોર પૂરી તમારા અહીં કહેવાય ગામડું દેશની માલકોર મૂક્યા, ગામડું દેશની માલકોર મૂક્યા. આ.